તમે જુઓ ને તો ઘણી ઘણી વખત વિદેશની આપણને યાદ દિલાવે છે. વિદેશમાં આ જ પ્રકારની ટેલિફોન બૂથ આપણને જોવા મળે છે. તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. ફાઇનલી આપણે એક નવો બ્લોગ લઈને આવીએ છીએ અને આ બ્લોગ આપણો ફરીદાબાદનો નંબર વન બેસ્ટ જેને મોલ કહેવામાં આવે છે. દિલ્હીના પણ ઘણા બધા અહીં કને ફરવા માટે આવે છે દિલ્હીથી, અને આ નંબર વન બેસ્ટ આ મોલ કહેવામાં આવે છે ફરીદાબાદના જે શહેર છે એની અંદર. તો આ મોલનો હું તમને લોકેશન દેખાડી દઉં તો લોકેશન દિલ્હીથી અગર તમે આવશો ને ફરવા, તો લોકેશન છે આપણા બાટા મેટ્રો સ્ટેશન. તો બાટા મેટ્રો સ્ટેશનથી તમે આ મોલ સુધી પહોંચી શકો છો. ફક્ત દસથી વીસ રૂપિયા ઓટોનું ભાડું છે, રિક્ષાનું ભાડું છે. તો આ મોલની અંદર ઘણા બધા એવા વિદેશી બ્રાન્ડ તમને કપડાં બપડા બધું જ પણ જોવા મળી જશે. આપણે વિડીયોની અંદર બધું પણ કવર કરશું, તો વીડિયો સાથે બને રહેજો. અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ભાઈ થોડી ગરમી છે, કારણ કે આપણે બે બેથી એક વાગ્યાની આસપાસ આપણે વિડીયોની કરવી છે આ શરૂઆત. તો ભાઈ ચાલો પૂરી વિડીયોમાં બની રહેજો તો તમને મજા આવશે. અને ભાઈ પૂરું આપણે લંડન જે વીઆઈપી કહે ને, લંડન જે સિટી કહે ને, તો એ જ પ્રકારનું આની અંદર બધું સજાવટ કરવામાં આવી છે અને વ્હાઇટ કલરનો છે. તો ચેનલની સાથે એટલે સોરી વીડિયો સાથે બને રહેજો. હાલો હવે આપણે વિડીયોની કરવી શરૂઆત. તો મિત્રો આ મોલનું નામ છે ઓમેક્સ વર્લ્ડ સ્ટ્રીટ. તો યાર નામ થોડુંક અજીબ લાગશે, કારણ કે મને પણ હજુ મેં પ્રેક્ટિસ થોડી ઘણી કરી પછી મને બોલતા આવડ્યું ઓમેક્સ વર્લ્ડ સ્ટ્રીટ. તો આ મોલનું નામ છે અને ઘણો ફેમસ મોલ છે. આના વિશે ઘણા બધા વીડિયો તમને યુટ્યુબ પર જોવા મળશે. તો હાલો આપણે વીડિયો અહીંથી શરૂઆત કરવી. અને અહીં છે આપણે એક વોટર સ્વિમિંગ પુલ. તો હું તમને દેખાડું તો જો મસ્ત મજાનું અહીં કને આપણે સેલ્ફી પોઈન્ટ તમે કહી શકો, સેલ્ફી પોઈન્ટ છે મસ્ત મજાનો. ઘણા બધા મિત્રો આપણા સેલ્ફી પોઈન્ટના જગ્યા ઉપર વીડિયો અહીંયા ફોટો તમે બનાવી શકો. અને જો અહીં કને મસ્ત મજાનું સ્ટેચ્યુ છે. અને આ મેન જે આ મોલનો છે ને આ લુક, આ મેન ચોરાયો છે, જે આ ગોળ ગોળ તમને રાઉન્ડ દેખાય ને મેન ગોળ ચોરાયો છે. અને હજુ ઉપર તમે પાછળ જુઓ તો એ કામગીરી હજુ ચાલુ છે મોલની. અને મિત્રો ફરીદાબાદની અંદર દિલ્હી એનસીઆરની અંદર આ mall best number one mall કહેવામાં આવે છે. અને આ મોલનું નામ તો મેં તમને કહી દીધું વિડીયોમાં. અને અને આ મોલ વીઆઈપી મોલના તરીકે ઓળખાવામાં આવે છે. તો તમે જો વીઆઈપી ટાઈપનો તમને આ મોલ દેખાય છે, કારણ કે વિદેશમાં ઘણી બધી જગ્યાઓ છે ને એ પ્રકારનું પણ આ એક અને બધું સજાવટ કરેલી છે. તો આપણે બધું આજે ટૂર કરશું આની અંદર. અને હાલો અમે આપણે વિડીયોની શરૂઆત કરવી. તો આ મેન ચોરાયો છે મેં તમને દેખાડી દીધો. તો અહીં કને મિત્રો એક સેલ્ફી પોઈન્ટ, મસ્ત મજાનો સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. તો જો ભાઈ આ છે આપણા સ્ટાર્ટિંગનું અહીંથી કરવાનું છે આપણે મોલનો વીડિયો સ્ટાર્ટ. આ મોલ કંઈ નાનો હોનો નથી, મોટામાં મોટો મોલ ફરીદાબાદનો છે. હું તમને દેખાડું તો આ મોલની અંદર બેન્કો પણ ઘણી આવેલી છે. તમે જુઓ બેન્કોના બધા બોર્ડ લાગ્યા છે. અને આ છે આપણો ભાઈ પ્રકાશ. તો આ ટેલિફોન બૂથ તમે જુઓ ને તો ઘણી ઘણી વખત વિદેશની આપણને યાદ દિલાવે છે. વિદેશમાં આ જ પ્રકારની ટેલિફોન બૂથ આપણને જોવા મળે છે. અને ભાઈએ હેલ્મેટ આ નીચે રાખી દીધું છે. તો તમે જુઓ, મસ્ત મજાનો વીઆઈપી નજારો છે ભાઈ. તો આની અંદર તો કોઈ ટેલિફોન રાખવામાં નથી આવ્યો, પણ એક સેલ્ફી પોઈન્ટ આપણા માટે બહુ મસ્ત મજાનો બની જાય છે. અને આ તમને દેખાય ને કે તમે જુઓ ને કે બહાર વિદેશમાં પણ આ પ્રકારની જ્યાં જ્યાં મોલ હોય ને અહીંયા પર એ પ્રકારની લાઇટો લાગેલી હોય. અને ભાઈ આ છે મોલનો વ્યૂ, તમે જુઓ બહુ મસ્ત મજાનો નજારો છે. અને ફરીદાબાદની અંદર આપણે આ પહેલી વખત આવો મોલ જોયો છે, તો થોડીક આમ થોડોક હરખ છે, કારણ કે વીડિયો બનાવવાની પણ મજા આવે છે. અને પબ્લિક છે ને ધીમે ધીમે આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તમે જો આ બધા આ ગાડીનો પાર્કિંગ એરિયો છે અને સાઈડમાં એક રોડ જાય છે. અને તમને અહીંયા વિદેશના ઘણા બધા બ્રાન્ડ તમને જોવા મળશે, બ્રાન્ડેડ કપડાં ને એવું બધું, તમને શૂઝ ને બીજું બધું. અને ખાવાના સ્ટોલ પણ લાગેલા છે. તમને દેખાડું ને તો મસ્ત મજાની જો બાલ્કનીમાં અંદર સજાવટ કરી છે. અને આની અંદર આપણે ખાવાના બહારનો બધું વીઆઈપી ખાવાનું છે. તો જો આ ઉપર લખેલું સ્ટોલનું નામ છે ને ભાઈ, આની અંદર તમે બેહીને આરામથી ગમે ખાવાનું લો એ બધું તમે ખાઈ શકો છો. અને આ છે આપણા લુગડાની બ્રાન્ડ, તો બ્રાન્ડનું નામ છે, તમે સામે જુઓ ને તો
પચાસ રૂપિયાના.
તો અહીં કને એરટેલ એજન્સી પણ આપણને જોવા મળે છે. અને આ બધી અલગ અલગ પ્રકારના ફ્રૂટ તમને જોવા મળે. અહીં કને જો બહુ મસ્ત મજાનો નજારો છે. અને ભાઈ વ્હાઇટ કલરની અંદર પેન્ટ કરેલો છે આ મોલનો. આ મોલ હજુ નાનો નથી, હજુ આપણે આ તમને દેખાડવાની કોશિશ કરીએ, હજુ જઈશું આપણે આ તરફ. અને આ હું તમને પહેલાં આટલું આપણે કવર કરી લઈએ શું શું આ એકને જોવા મળે. અને ભાઈ મોલનો તમે લુક જુઓ ને તો બહુ મસ્ત મજાનો સામે તમને મોલ એક જોવા મળે છે. અને આ ભાઈ સિક્યોરિટી ભાઈ આપણા નાસ્તો કરે છે. તો હાલો અહીંથી આપણે જઈશું પાછા. અને આ સ્ટોલ તમને ખુરશીનું બધું દેખાય ને એ રાતના સમયમાં અહીં કને છે ને બહુ મસ્ત મજાનો લુક થઈ જાય છે રાતના સમયમાં. તો જો આ લાઇટો રહે ને આપણને વિદેશમાં એ બધી લાઇટો જોવા મળે છે. મેં તો આજ પહેલી વખત જોઈ, નહીં પકા ત્યાં પણ પહેલી વખત જોઈ?
હા, મેં તો પહેલી વખત જોઈ.
તો મેં પ્રકાશે પહેલી વખત જોઈને ભાઈ મસ્ત મજાના ઝાડ, જે ઝાડનું ડેકોરેશન છે બહુ મસ્ત મજાનું કર્યું છે. અને ગાડીઓ તમે જુઓ ને અત્યારથી તમને જેટલી ટ્રાફિક હજુ લાગશે, હજુ જેમ જેમ સાંજ પડતી જશે ને એમ ટ્રાફિક લાગશે. તો હાલો અમે આપણે ઓલી સાઈડ જેવી જ્યાંથી આપણે એન્ટ્રી કરી હતી અને બીજી તરફ હું તમને દેખાડવાની કોશિશ કરી. અને આપણે વીકી લઈને આવ્યા છીએ. વીકી અને ગાડીઓની અહીં કને ફ્રી પાર્કિંગ છે, તો તમે પાર્કિંગ પણ કરી શકો. અને અહીંથી આપણે નજીક મેટ્રો સ્ટેશન છે. અગર દિલ્હીથી તમે ફરવા આવતા હોય ને તો નજીક મેટ્રો સ્ટેશન છે બાટા. બાટા મેટ્રો સ્ટેશનથી તમે ઓટોમાં સીધા આ મોલ ઉપર આવી શકો. તો અહીં તો મેં તમને બધું આ દેખાડી દીધું. અને મિત્રો આ મોલમાં તમે આવશો ને એટલે તમને મેં કીધું ને આ વિડીયોની સ્ટાર્ટિંગમાં વીઆઈપી જેવું તમને લાગશે એકદમ. અને હું ને પ્રકાશ બે આવી જાય ને પ્રકાશ,
હા, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
બસ તાણે.
અને આ કોક શો માટે કંઈક સજાવટ કરેલી છે અહીં કને. ગમે શો થવાનો એ નથી ખબર, પણ થશે તો રાતના સમયમાં જ થશે, કારણ કે અહીં કને અત્યારે તમને એટલું બધી પબ્લિક જોવા નહીં મળે. રાતના તમે આવશો ને તો તમને ઓર પણ મજા આવી જશે. અને ભાઈ સામે તમે જુઓ ને તો બધા રેસ્ટોરન્ટ છે અને ઉપર બિલ્ડિંગો તમે જુઓ ને બહુ મોટી બિલ્ડિંગો દેખાય છે અહીંથી. તો ભાઈ મોલ તમે આખો દિવસ રખડશો ને તો આ મોલ ખૂટશે ને એવડો મોલ છે ભાઈ. આવડો મોલ તો આપણે પહેલી વખત જિંદગીમાં જોયો. જો આના અંદર તમને આ પ્રકારનો બધો મોલ દેખાય છે ને ભાઈ હજુ ઉપર જુઓ ને તમે તો એનું કામગીરી એ બધું ચાલુ છે. અને ભાઈ મોટા મોટા લોકો અહીંયા આવેલા છે શોપિંગ કરવા માટે. તો તમે આ બધી સ્ટોલો તમને આ કને મળી જશે. તો આપણે આવી ગયા છીએ બીજી લાઇનમાં. તો આ છે બીજી લાઇન અને આમાં તો તમે જુઓ ને આમાં પણ ઘણી બધી ગાડીઓ પડી છે અંદર મોલની અંદર. અને હા સામે તમને દેખાય ને એ આપણા બચ્ચો આપણા છોકરાઓ માટે એક્ટિવિટી જે ગેમો બેમો છે એ અંદર બધું રમવાનું છે. અને આ તરફ છે કંઈક આવો વ્યૂ છે ભાઈ, તમે જુઓ ને તો બહુ મસ્ત મજાના અંદર અલગ અલગ સ્ટોલ આવેલા છે. તો તમે જો ઉપર છે ને લોકો આપણે આની અંદર રહેવું હોય ને તો પણ આપણે આની અંદર રહી શકાય. તમે જુઓ ને તો આ આપણે શું કે હોટલું કે હોટલની અંદર આપણે રૂમ રાખી શકીએ. તો અહીંથી આપણે આ છોકરાની એક્ટિવિટી રમવા માટેની એક્ટિવિટી છે. અહીં કને શું શું છે હું તમને દેખાડું. ભાઈ વિડીયો મોટો બનશે પણ તમને જોવાની પણ મજા આવશે. તો જો આપણે આ છોકરાઓ માટે બધી એક્ટિવિટી છે અહીં કને ઝૂલા અને આ હોડીનો ઝૂલો અને આ ગોળ ગોળ રાઉન્ડ અને બીજા ટ્રેનને એવું છે ને એ પેલી બાજુ છે, ઉસ ઓલી સાઈડ છે. પણ આ ઝૂલા આપણે દાડા દિવસોના ચા સ્ટાર્ટ નથી થતા, આપણે રાતની રાતના સમયમાં આ ઝૂલા સ્ટાર્ટ કરવામાં આવે છે, કારણ કે ફેમિલીના સાથે બધા લોકો આવે ને તો આની અંદર આપણે એન્જોય કરી શકીએ. તો હલો હવે અહીંથી આપણે આગળ જઈશું. ભાઈ આપણે પહેલી વખત યુટ્યુબ ચેનલ ખોલ્યું છે ને યુટ્યુબમાં આપણે છે ને વિડીયો બનાવવાની થોડીક મને પ્રોબ્લેમ થઈ શકે, કારણ કે આપણે જેમ જેમ તમે બધા સપોર્ટ કરતા જશો ને આપણે એમ તો વિડીયો બનાવવાની આપણને પ્રેક્ટિસ પડતી જશે. તો યાર ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂર કરજો. અને અહીં પણ કંઈક લખેલું છે ઇંગ્લિશમાં, તમને મેં કહી દીધું કે મને આવડતું નથી. તો ભાઈ અહીં પણ મસ્ત મજાનો લુક છે અને કાચ છે ને કાચની ડિઝાઇન બહુ મસ્ત મજાની છે. તો આપણે વિક્કી મેકી દે ને એ આ તરફ મેકી દી, પહેલાં વિક્કીને નજર કરી લેવી. તો ભાઈ વિક્કી તો આપણી જગ્યાએ પડી છે એટલે અમે વાંધો નહીં, હવે બીજી જગ્યાએ આપણે જઈશું. તો આપણા મેન ચોરાયો છે ને અહીંયા જ પાછા હતા રહ્યા, બીજી લાઇનની અંદર નીકળ્યા. તો અહીંથી ચોરાઈનો આ સાઈડનો જે તમને મેન ચોરાઈનો ગેટ બતાવ્યો ને આ સાઈડનો ગેટ છે અને જસ્ટ એની સાઈડમાં મસ્ત મજાનો વ્યૂઝ આવે. જો આ બિલ્ડિંગો છે મેં તમને દેખાડી દીધી અને આની સાઈડમાં આપણે વિકી પડી છે. તો ભાઈ આવો મોલ છે બહુ મસ્ત મજાનો. અને કંઈક હજુ બીજું આપણે જોવા મળશે તો આપણે જોઈ લઈશું. હાલો ને અને આ કને મસ્ત મજાના પાર્લર પણ તમને જોવા મળશે. ઘણા બધા સ્ટોલના અલગ અલગ નામ છે અને બહુ સારી આપણે જે વિદેશની બ્રાન્ડ છે ને એ બ્રાન્ડના તમને આ કને હરેક એક આઈટમ તમને એ બ્રાન્ડને જોવા મળશે. તો અહીં કને છે ને ફોનની એસેસરીઝ પણ તમને સામે જો દેખાય ને ફોનની એસેસરીઝ પણ આ તમને જોવા મળશે. આપણે અંદર મોલની અંદર અંદર એટલે મતલબ સ્ટોલની અંદર આપણે વિઝિટ નહીં કરી, પણ બાર બારનો સીન હું તમને દેખાડવાની કોશિશ કરી. બહુ મસ્ત મજાનો લુક છે ભાઈ. તો જો આ તરફ પણ આપણે છોકરાઓની બધી એક્ટિવિટી છે એન્જોય કરવા માટે. અને આપણે આ બીજી લાઈન છે, તો અહીંથી પણ મસ્ત મજાનો લુક છે ભાઈ. જો અહીં તમને આવો ને એટલે કોઈ પણ તમને ના નહીં પાડીએ કે તમે અંદર ઘૂમી શકો. અંદર આપણી કાર બાર હોય તો યા બાઇક ટુ વ્હીલર હોય તો અંદર લઈને આવો. અને ભાઈ બર્ગરનું સ્ટોલ છે, તમે સાઈડમાં જો તો જો આ બધી છે ને છોકરાની એક્ટિવિટી, છોકરાને મોજ કરવા માટે મસ્ત મજાના ઝૂલા બનાવેલા છે. તો જો આપણે આ લાઈન કવર કરી લીધી અને આ બધો મોટો મોલ છે, નાની અંદર અલગ અલગ બધા રેસ્ટોરન્ટ અને મેં તમને કહી દીધું કે શોપ છે અંદર, પણ આપણે અંદર તો નહીં જાય. આપણે છે ને દિવસના હું ને પ્રકાશ ફરવા માટે આવી જાય, કારણ કે ટાઈમ મારી પાસે ઘણો પડ્યો હતો, કારણ કે બપોરે વેકીને આવતા રહ્યા અને આજ મોસમ છે બહુ મસ્ત મજાનો સાફ. તો કોઈક દિવસ તમે આ વિડીયોમાં કમેન્ટ કરશો ને તો આપણે રાતના રાતનો પણ સીન લેશું, રાતનો પણ બ્લોગ બનાવશું. તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂરથી કરજો, કારણ કે તમારા માટે આવી આવી વીડિયો હું દિલ્હી એનસીઆરની અંદર દિલ્હીની જગ્યા પણ કોઈ પણ જગ્યા હોય ને તમારે કમેન્ટ કરવાનો, એ જગ્યા પર હું વીડિયો બનાવી લઈશ. લાલ કિલ્લા છે, પછી અહીં ઘણી બધી જે કુતુબ મિનાર છે, એવા બધા ઘણા બધા લોકેશન બહુ મસ્ત મજાના છે. તો એ લોકેશન ઉપર આપણે વીડિયો બનાવવાની કોશિશ કરશું. અને મિત્રો આપણને છે ને ઇંગ્લિશમાં એટલું બધું બોલતા આપણે ફાડતા એટલું બધું મને આવડતું નથી, પણ જેવું પણ આવડે છે ને એવું હું આ વિડીયોમાં બોલતો જ છું, કારણ કે અમે તમે આગળ બીજો હું સીન દેખાડું આગળ. અને મિત્રો તડકો એવો નીકળી ગયો છે ને એકદમ આંસુ નથી ભૂલતી એવો તડકો નીકળી ગયો છે. અત્યાર સુધી તો હમણાં મસ્ત મજાનો મોસમ હતો, વાદળા હતા એટલે છાંયો ને એવું રહેતું હતું, પણ અત્યારે તડકો થઈ ગયો છે ફૂલ. જો અહીં પણ આપણે એક સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. અહીં પણ ગમે તે લખ્યું હોય એ નથી ખબર, થોડીક વાર લાગશે, પણ આપણે વાંચવાની કંઈ જરૂર નથી, તમે ખુદ વાંચી લેજો. તો અહીંયા એક સેલ્ફી પોઈન્ટ છે ભાઈ મસ્ત મજાનો. તો આપણે હમણાં જ્યાં હતા ને આ તરફ જ્યાં હતા, હવે જસ્ટ એની સામે જ જ્યાં મેન ગેટ છે ને એની સામે જ આપણે એક બીજી લાઈન છે. આપણે એ લાઈનમાં જઈને તમને હું બધા જે અંદર સ્ટોલ છે દેખાડી દઉં. અને ભાઈ અહીંયા કામગીરી ચાલુ છે જો. અને તમે સાફ સફાઈ જુઓ ને તો ભાઈ સમજો એકદમ બહુ મસ્ત મજાની, આપણે આમાં ધ્યાન રાખીને હાલવું પડે, કારણ કે પગ પગ ફીસલી ના જાય એ માટે. તો તમે જુઓ ને તો મસ્ત મજાના આ કને નામ તમે ખુદ વાંચી લેજો, આપણને આવડતું નથી ઇંગ્લિશમાં, તો ત્યાં નામ વાંચી લેજો. તો બહુ મસ્ત મજાના અંદર આ ઝુમર ઝુમરની લગભગ સ્ટોલ લાગે છે. અને ભાઈ વીઆઈપી જેવું એકદમ મોજ આવી જાય નહીં પકા? તમે આમાં જુઓ ને બધો ચશ્મા ને એની સ્ટોલ છે આ રહી બધી. અને અહીં પણ તમારે પૈસા પૈસાની તકલીફ પડી હોય ને તો અહીં કને અંદર એટીએમ, બેંક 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 બધું તમને આની અંદર મળી જશે. ને આપણે આરામ કરવા માટે અહીં કને એક ચેર રાખેલી છે. ચેર, સોરી, ઇંગ્લિશમાં આપણે શબ્દ નીકળી ગયો, પણ ખુરશી, આપણે દેશી ભાષામાં ખુરશી નહીં પ્રકાશ? તો જો પ્રકાશ મોજમાં બસ તાણે આવો મોલ જોઈને તો પછી મોજ જ આવી જાય ને. તો ઘડીક આરામ કરવા બેઠા છે હું પ્રકાશ, કારણ કે ખરીદી કરી કરીને થાકી ગયા. તમે બર્ગર ને એવું ખાઈ શકો ને આપણે એલજીનું શોપ છે, તમે આમાં જુઓ તો તમને દેખાય છે. અને આ ભાઈ મસ્ત મજાના ઝાડ ને એવું છે અહીં કને જો, વાહ ભાઈ. જુઓ ને તો આ ચશ્માની શોપ છે, અહીં કને તમને હરેક પ્રકારના અલગ અલગ બ્રાન્ડના તમને ચશ્મા જોવા મળે છે. જો આપણે બહાર એક ફોટો લાગેલો છે ને અંદર તો આપણે નહીં જઈએ, કારણ કે વસ્તુ કંઈક લેવાનું હોય તો આપણે વાતચીત કરીએ કંઈ, બાકી અંદર તો નહીં જઈએ. અને આ જો પીઝા બર્ગરની અહીં પણ એક શોપ છે અને બહાર તમે બર્ગરને એવું હોય ને તો બહાર તમે બેસીને આરામથી મોજ લઈ શકો છો, નહીં પક્કા? અને સેન્ડલની તમે દુકાન જો, અંદર લેડીઝ જેન્ટ્સ તમને બધા અલગ અલગ બ્રાન્ડના તમને સેન્ડલ જોવા મળે છે ભાઈ. અને બસ અહીંથી પૂરું, પછી અહીંથી આપણે જઈશું હવે પાછા. અહીંથી આગળ બીજું કાંઈ છે નહીં, બધી ગાડીઓ પડી છે અને અહીંથી જઈશું આપણે પાછા અમે, બરોબર? તો મિત્રો આપણને આવડ્યો એવો વ્લોગ બનાવ્યો ભાઈ, જેવું મને આવડે છે એવું મેં તમને અને જે વસ્તુ આ કરીને આપણે જોવા આવ્યા હતા એ મેં તમને દેખાડી દીધું. તો હાલો મિત્રો આપણે વિડીયોને કરીશું એન્ડ. અને ભાઈ જેવો આવડ્યો ને મેં તમને કીધું હજુ હમણાં, જેવો આવડ્યો એવો આપણે વ્લોગ બનાવ્યો છે. અને હજુ એક આપણે બીજો મોલ છે આપણા, જે આપણે અમે રહીને અહીંયાથી નજીક મોલ છે, બે નંબરનો મોલ જેને કહેવામાં આવે છે. બે નંબર એટલે બે નંબરી કામનો મોલ નહીં, એટલે એ એક નંબરની અંદર જ પડ્યો. ચલો પછી આપણે એ મોલનો આના પછી લગભગ એ વીડિયો આવે જ આવે, બાકી આપણે બાર બાર તો બધું કવર કરી લીધું. અને આ મોલ એકદમ ભાઈ મસ્ત મજાનો છે. અને અહીં તમે ફરવા આવો ને તો મેં તમને લોકેશન આપણે પાછળ કહી દીધી, તો અહીં તમે ફરી શકો છો. તમે વસ્તુ લો કે ના લો એનો કોઈ વાંધો નથી, અંદર આપણે બાઇક યા વાહન પણ લઈને તમે આવી શકો છો. તો આપણે અહીંથી આપણે વિડીયોની સ્ટાર્ટ કરી હતી અને અહીંથી આપણે વીડિયો એન્ડ કરશું. તો ગુજરાતથી તમે દિલ્હી સુધી ફરવા આવી ગયા હોય તો લગભગ તમે આ જે આ લોકેશન છે એ વિઝિટ કરીને જરૂર જાજો. મેં તમને મેટ્રો સ્ટેશન બતાવી દીધું, મેટ્રો સ્ટેશન વળી તમને કહી દઉં, બાટા મેટ્રો સ્ટેશનથી તમારા મોલનું નામ કહો એટલે તમને ઓટોવાળા અહીં સુધી મૂકી જાય. તો ભાઈ મસ્ત મજાનો વીઆઈપી ફિલિંગ તમને આ મોલની અંદર જોવા મળે છે. યાર મિત્રો આવી આવી હું તમને લોકેશનનું દેખાડું, પણ તમે ચેનલને સપોર્ટ નથી કરતા યાર. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દિલ્હીની આપણી તમામ વીડિયો જોવા માટે હું તમને તમારા કમેન્ટ ઉપર આપણે દિલ્હીની અંદર આપણે દિલ્હી એનસીઆરની અંદર આપણે વીડિયો બનાવશું. તો ભાઈ આપણે વિડીયોની કરવી એન્ડ, અને હજુ જઈને આપણે વીડિયો એડિટ પણ કરવાનો છે. તો ઓલમોસ્ટ ચારની આસપાસ થઈ ગયું છે. તો પ્રકાશ આપણે નીકળશું હવે.
તો પ્રકાશ, મોજ આવી જાય કે નહીં?
મોજ આવી ગઈ મોજ.
હા, તો ભાઈ તમે પણ અહીંયા ફરવા માટે આવી શકો છો. તો હાલો મિત્રો, આપણે મળવી આગળના એક નવા બ્લોગમાં. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો અને આ વિડીયો પસંદ આવે ને આ ફેર તો આપણે વિડીયોને લાઈક જરૂરથી કરજો. તો આપણે અહીંથી વિડીયો શરૂઆત કરી હતી, તમે જુઓ ને તો અહીં કરીને પાછળથી અહીંથી આપણે વિડીયોની કરશું એન્ડ. તો મળવી આગળના એક નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.